હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરી પાછા વાયુના ગતિવાદમાં નવા ટોપિક સાથે, એના જ એ જ ચેપ્ટરના નવા ટોપિક સાથે ફરી પાછી આપણી સેવામાં પાંબર સર. વાત આજે કરવી છે મિત્રો વાયુની વર્તુળક. મેન ટોપિક વાયુની વર્તુળક છે કે ઓછી ઘનતા ધરાવતા જે વાયુ હોય. આની પહેલા, આ ટોપિક પહેલા આપણે વાત કરી હતી આ ચેપ્ટરની પ્રસ્તાવના, સૂક્ષ્મ રાશિ, સ્થૂળ રાશિ. આજે આપણે વાત કરવી છે વાયુની વર્તુળક. ઓછી ઘનતા ધરાવતા વાયુ માટે બેટા દબાણ, તાપમાન, કદ વચ્ચેના આંતર સંબંધો એટલે વાયુની વર્તુળક. અને એ ત્રણેય જે પોઈન્ટ છે, દબાણ, તાપમાન અને કદ, ઓછી ઘનતા ધરાવતા વાયુ માટે કે જે વાયુની ઘનતા ઓછી હોય એવા વાયુ માટે દબાણ, તાપમાન અને કદ વચ્ચેના આંતર સંબંધ એટલે વાયુની મિત્રો વર્તુળક. અને આના અનુસંધાનમાં આ ત્રણેય વચ્ચે ત્રણ નિયમો આપેલા છે. એક છે બોઇલનો નિયમ, બીજો છે ચાર્લ્સનો નિયમ અને ત્રીજો છે ગેલ્યુસેકનો નિયમ. વેરી મોસ્ટ આઈએમપી છે. આના પર આધારિત ઘણા બધા એમસીક્યુ આપણે સોલ્વ કરશું મિત્રો. તો એક પછી એક નિયમો જોવાના છે. પણ વાયુની વર્તુળક એટલે ખબર પડી ગઈ કે જે વાયુની ઘનતા ઓછી છે, તો ઓછી ઘનતાવાળા વાયુ માટે જ દબાણ, તાપમાન અને કદ વચ્ચેનો આંતર સંબંધ એટલે વાયુની વર્તુળક. તો ચાલો મિત્રો, હવે આપણે આ ત્રણ નિયમોનો વિગતવાર અભ્યાસ કરવાનો છે. તો વાયુની વર્તુળક કોને કહેવાય જોઈ લો, કે જે વાયુની ઘનતા ઓછી હોય ત્યારે એમના થર્મોડાયનેમિક્સ ચલ દબાણ, તાપમાન અને કદ છે ને, જો દબાણ, કદ અને તાપમાન આ ત્રણેય વચ્ચેના આંતર સંબંધો અસ્તિત્વ ધરાવે છે. ચાલો, પેલો આંતર સંબંધ એટલે બોઇલનો નિયમ મિત્રો. તો આપણે પહેલો એ જોઈ લઈએ બોઇલનો નિયમ. બોઇલ સાયન્ટિસ્ટ છે મિત્રો, તો બોઇલનો નિયમ જોવાનો છે. તો બોઇલે શું કીધું? આ ત્રણ વચ્ચે આપણે ત્રણનો જ કમ્પેરિઝન કરવાની, પણ વાયુની ઘનતા કેવી હોવી જોઈએ આ ધ્યાન આપજો, ઓછી ઓછી ઘનતાવાળા વાયુ માટે જ આ ત્રણ નિયમો છે. ચાલો, બોઇલનો નિયમ શું છે ખબર? આપેલ અચળ તાપમાને, તાપમાન અચળ રાખવાનું છે. ચાલો, બોઇલના નિયમની અંદર શું અચળ રાખવાનું છે? તાપમાન. આપેલ અચળ તાપમાને ઓછી ઘનતાવાળા, ધ્યાન આપજો ખાસ, નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ એ વાયુની કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. અચળ તાપમાને પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ તેના કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એટલે P proportional to one upon V. અહીંયા જથ્થો એટલે દળ હો, વાયુનો જથ્થો એટલે વાયુનું દળ, એ પણ અચળ હોય છે અને તાપમાન પણ અચળ હોય છે. તો આપણે પ્રેઝન્ટ કરીએ. ચાલો, બોઇલનો નિયમ જોઈ લો મિત્રો.
અચળ તાપમાને, ખાસ ધ્યાન રાખજો, પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થો, એટલે એ દળ અચળ હોય. કેવું હોય? દળ અચળ. નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ તેના કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એટલે કે P proportional to one upon V તમારી સામે પ્રેઝન્ટ થઈ રહ્યું છે. જોઈ લો, P proportional to one upon V. આની અંદર તાપમાન અચળ છે અને દળ અચળ છે. અચળ દળ એટલે અચળ જથ્થો, નિશ્ચિત જથ્થો એટલે અચળ જથ્થો અથવા નિશ્ચિત જથ્થો. ખ્યાલ આવી ગયો મિત્રો? તો P proportional to one upon V, proportional to દૂર કરીએ એટલે મિત્રો અચળાંક મૂકવો જ પડે. તો હું અહીંયા થોડુંક એને અહીંયા ડિવાઈડ કરું છું. P proportional to one upon V, કારણ કે દબાણ એના કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. પ્રપોર્શનલ ટુ દૂર કરો તો મિત્રો તમે કહી શકશો કે P is equal to K by V. K અચળાંક છે. રેડી? ચાલો, વીને અહીંયા લઈ જાઓ તો P V is equal to K અને કે is equal to અચળ. આનો ઉપયોગ કરીને તમે લખી શકશો કે પી વન વી વન બરાબર પી ટુ વી ટુ બરાબર અચળ. આગળ લખી શકો પીવી, ગમે. આનો ઉપયોગ કરીને મિત્રો તમે ઘણા બધા એમસીક્યુ સોલ્વ કરી શકશો. વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, સૂત્ર છે અને એ જ વસ્તુ એ પ્રેઝન્ટ કરી છે. જોઈ લો, પી વન વી વન બરાબર પી ટુ વી ટુ બરાબર પી થ્રી વી થ્રી બરાબર પીવી. આવું પણ તમે લઈ શકશો. તો આ વાત થઈ બેટાઓ બોઇલનો નિયમ. હવે આના વિરુદ્ધ આનો આલેખ પણ હશે. તો સિમ્પલ વાત છે, આલેખની અંદર બે વક્રો હશે, એક પ્રાયોગિક રીતે મેળવેલા વક્રો અને એક બોઇલના નિયમનો ઉપયોગ કરીને મેળવેલા વક્રો. તાપમાન જુદા જુદા ત્રણ અચળ રાખશું, ટી વન, ટી ટુ અને ટી થ્રી. રેડી? ત્રણ જુદા જુદા અચળ તાપમાને દબાણ વિરુદ્ધ કદનો આલેખ આપણે જોવાનો છે, પણ વ્યસ્ત પ્રમાણમાં છે. એનો મતલબ એવો થશે ને, એક વધે તો બીજું ઘટે, રાઈટ? દબાણ વધે તો કદ ઘટે. સાચી વાત કે ખોટી વાત? તમે ફોર એક્ઝામ્પલ તરીકે એક ફુગો છે, ફુગાની અંદર વાયુ ભર્યો છે. હવે ફુગાનું દબાણ વધારો તો કદ ઘટે કે નથી ઘટતું? હે ને, ઘટે છે ને? કારણ કે વધારે દબ પ્રેશર કરો તો ફુગો ફૂટી જાય, તો કદ એકદમ ઓછું થઈ જાય, રાઈટ? એટલે સંબંધ સાચો છે. This is a proof.
આ તમે વ્યવહારિક વસ્તુ જોયું કે ફુગાની અંદર હવા ભરેલી હોય અને પછી એ ફુગાને તમે દબાણ આપો છો તો એનું કદ ઘટે છે. વાત સાચી છે, કારણ કે બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં હોય, રાઈટ? આ એક વ્યવહારિક એક્સપેરિમેન્ટ છે, પ્રયોગ છે તે જે તમે જાતે વ્યવહારની અંદર કરતા જ હોય છે કે કોઈ પણ વસ્તુનું જ્યારે દબાણ વધારવામાં આવે ત્યારે અવશ્ય એનું કદ ઘટે, ઘટે ને ઘટે જ. એટલા માટે આ સંબંધ એકદમ સાચો વાત છે અને વ્યવહારિક છે અને હાલમાં પણ આપણે વ્યવહારમાં એનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો મિત્રો, આ ખબર પડી ગઈ. આના ઉપર આધારિત ઘણા બધા લોટ્સ ઓફ એમસીક્યુ છે, આપણે સોલ્વ કરશું. હવે જોઈએ, ચાલો આનો આધારિત આલેખ તમારી સામે પ્રેઝન્ટ કરું છું મિત્રો, જોઈ લો. વાયુ મીન્સ કે વરાળ, વરાળ માટે ત્રણ જુદા જુદા તાપમાનના મૂલ્ય માટે બે વક્રો છે. એક પ્રાયોગિક રીતે મેળવેલ વક્ર છે અને એ એ જે છે પ્રાયોગિક છે એની સળંગ રેખા છે, અને બોઇલના નિયમની મદદથી જે મેં મેળવેલ છે એ ત્રુટક રેખા છે. તો આલેખમાં જોઈ લો, જુદા જુદા ત્રણ તાપમાન, અચળ તાપમાન એક ટી વન, ટી ટુ અને ટી થ્રી. રેડી? આ જુદા જુદા ત્રણ તાપમાને છે. જો આ બે વક્રો છે, આ જે ત્રુટક છે ને એ બોઇલના નિયમની મદદથી મેળવેલ છે અને આ છે એ કયું છે? પ્રાયોગિક છે. વાત સાચી છે કે આ દબાણ છે અને આ કદ છે, કારણ કે બોઇલના નિયમમાં દબાણ અને કદ વચ્ચેનો સંબંધ છે P proportional to one upon V, એટલે કે દબાણ વધે તો કદ ઘટે. તો જોઈ લો અહીંયા શું છે, અથવા દબાણ ઘટે તો કદ વધે. તો આ કદ છે, તો દબાણ જો ઘટે છે, ઘટે છે નીચે ઉતરે, તો દબાણ ઘટે તો કદ આમ વધતું જાય. જોઈ લો છે, રેડી? કદ વધે, દબાણ ઘટે. જો અહીંયા અહીંયા દબાણ વધારે છે તો કદ આટલું છે, અહીંયા દબાણ ઘટ્યું, જો નીચે આવ્યું ને, આ દબાણ ઘટ્યું તો કદમાં શું થયું? વધારો થયો છે. રેડી? એટલે આ એકદમ સાચો વક્ર છે. ત્રુટક રેખા વડે છે એ બોઇલના નિયમની મદદથી મેળવેલો છે અને સળંગ વક્ર છે એ પ્રાયોગિક રીતે મેળવેલા વક્ર છે, પણ એ સાચો છે. અને અહીંયા ડાયરેક્ટલી લીધું છે પીવી બરાબર અચળ, પી ઓર વી, તો બરોબર છે, સળંગ રેખા જ મળવાની છે કારણ કે પીવી બરાબર અચળ, ટી અચળ છે, એટલે એમાં બદલાવ નહીં થાય કારણ કે પીવી is equal to અચળ, એ નિયમ જ છે મિત્રો. તો જોઈ લો, આકૃતિમાં દબાણ માટે વરાળ વાયુ, વરાળ મીન્સ કે વાયુ, વાયુ માટે દબાણ વિરુદ્ધ કદનો પ્રાયોગિક વક્ર દર્શાવેલો છે. પ્રાયોગિક રિઝલ્ટથી મેળવેલો વક્ર સળંગ છે અને બોઇલના નિયમની મદદથી મેળવેલો વક્ર ત્રુટક રેખા છે, એ તમે જોઈ શકો છો મિત્રો. અને એક સિમ્પલ વાત છે કે વ્યસ્ત પ્રમાણમાં હોય તો એક વધે તો બીજું ઘટે, એ સ્પષ્ટ જોઈ શકાય છે મિત્રો. ચાલો, ઓકે, રેડી, ખબર પડી ગઈ મિત્રો. ત્યાર પછી આપણે બીજા નિયમ તરફ મિત્રો આગળ વધીએ અને બીજો નિયમ છે ચાર્લ્સનો નિયમ. તમારી સામે પ્રેઝન્ટ થાય છે ચાર્લ્સનો નિયમ.
ત્રણે ત્રણ નિયમો, આ ત્રણ થર્મોડાયનેમિક્સ ચલ, દબાણ, તાપમાન અને કદ વચ્ચેનો જ આંતર સંબંધ છે. ચાર્લ્સના નિયમની હું અંદર શું છે? તો કે આપેલ અચળ દબાણે, આપેલ અચળ દબાણે પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના વાયુનું કદ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. ધ્યાન આપજો ખાસ, અચળ દબાણે પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના વાયુનું કદ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. એટલે કે જો તમે કોઈ વાયુ પાત્રમાં વાયુ ભરેલો હોય અને એનું દબાણ અચળ રાખવામાં આવે તો વાયુનું કદ એ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. એટલે તાપમાન વધે એટલે કદ વધે, દબાણ અચળ છે. આવું કે જોયું છે ખરા વ્યવહારિક તમે મિત્રો? આવું કે વ્યવહારિક જોયું છે? યસ. તમારા ઘરે બેટા કિચન છે, છે કિચન ઉપર તમે એક તપેલામાં દૂધ મૂક્યું છે, દૂધ મૂક્યું છે, ઉપર કાંઈ ઢાંક્યું નથી. ચાલો, તો એનું દબાણ અચળ જ હશે, વાતાવરણના દબાણ જેટલું જ, વન એટીએમ, વન એટમોસ્ફિયર. ચાલો ઓકે, દબાણ અચળ આપી દીધું. હવે તમે એને તાપમાન વધારો છો, એટલે કે સ્ટવ ચાલુ કરો છો, ગેસ ચાલુ કરો છો નીચેથી, એટલે તાપમાન વધશે. તાપમાન વધશે એટલે ધીરે ધીરે પાત્રની અંદર, એ તપેલીની અંદર ભરેલા દૂધનું કદ વધશે. ખબર છે તમને, ઉભરો આવે છે. આ ઉભરો મીન્સ કે કદ વધ્યું. આ રિયાલિટિકલ છે. એટલે તાપમાન વધારવાથી કદ વધે. આ તમે અને મેં બધાએ જોયેલું છે કે આપણા ઘરે, અને ઘણીવાર તો તાપમાન અતિરેક વધી જાય અને ઘરના મેમ્બર, મહિલા મેમ્બરને ખબર ન હોય તો ઘણીવાર એ દૂધ તપેલીમાંથી બહાર જતું રહે છે, ઉભરાઈ જાય છે અને એ વેસ્ટેજ જાય છે. આવું પણ આપણે જોયેલું છે મિત્રો. એટલે તાપમાન વધે એટલે કદમાં વધારો થાય. આ વાત કરી ચાર્લ્સ નામના વૈજ્ઞાનિકે, બહુ સરસ વાત છે અને એનો એ જ સિદ્ધાંતનો ઉપયોગ આજે વ્યવહારની અંદર થઈ રહ્યો છે, તમે બધા જોવો છો. બહુ સરસ રજૂઆત કરી મિત્રો. શું છે? તો કે અચળ દબાણે, અચળ દબાણે, દબાણ અચળ રાખવાનું છે. અચળ દબાણે પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના વાયુનું કદ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. ચાલો હવે આનું ગાણિતિક ઇક્વેશન પણ જોઈ લઈએ. એટલે સિમ્પલ વાત છે કે કદ એટલે કે V proportional to T, V proportional to T જોઈ શકો છો, વી પ્રપોર્શનલ ટુ ટી. અચળ દબાણ છે અને અચળ કદ. અચળ કદ એટલે ફરી પાછું મેં કીધું એમાં શું? નિશ્ચિત જથ્થો. નિશ્ચિત જથ્થો એટલે દળ અચળ હોય એનું. ચાલો, તો વી પ્રપોર્શનલ ટુ ટી, એના ઉપરથી સંબંધ જોઈ શકો છો. સંબંધ અહીંયા પણ ફરી એકવાર આપણે એક સરળ ભાષામાં પ્રેઝન્ટ કરી દઈએ. ચાલો, સંબંધ છે ચાર્લ્સનો નિયમ કે અચળ દબાણે પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના વાયુનું કદ એના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય. ભાઈ, દબાણ અચળ છે એ તો આપણે જોયું, એનું ઉમદા ઉદાહરણ. ચાલો, પ્રપોર્શનલ ટુ દૂર કરો તો V is equal to K T. Okay, K એટલે મિત્રો અચળ. ઓકે, ચાલો V is equal to K T. ચાલો આને નીચે લઈ જઈએ એટલે V by T is equal to K અને આ બરાબર અચળ. જો આના ઉપરથી તમારે સંબંધ મેળવવો હોય તો તમે આવો મેળવી શકો. આના પરથી શું મેળવી શકો? તો કે V one by T one બરાબર V two by T two. Ready? આ સંબંધનો ઉપયોગ કરીને તમારે મેળવવો હોય તો ક્રોસ ગુણાકાર કરો તો વી વન ટી ટુ બરાબર વી ટુ ટી વન છે. જોઈ લો આના પરથી. રેડી? એ અહીં જોઈ શકો છો. થઈ ગયું? ઓકે, પણ તમને આખું ડાયવર્ટ ઇઝીલી ભાષામાં કરી દીધું. તો આ વાત છે મિત્રો ચાર્લ્સનો નિયમ. ખ્યાલ આવી ગયો મિત્રો? અચળ દબાણે પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના વાયુનું કદ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે અને એનું ઉમદા ઉદાહરણ આપણે જોયું, તમારી સામે પ્રેઝન્ટ કર્યું. આ એનું ગાણિતિક ઇક્વેશન છે. આમાં પણ આપણે આલેખ જોવો છે તો મિત્રો આલેખ તો તમે જોઈ શકો છો, કેવો મળવો જોઈએ? સુરેખ મળવો જોઈએ. તો એ આલેખની પણ આપણે રજૂઆત કરીએ મિત્રો. ઓકે, રેડી? તો તમારી સામે આપણે પ્રેઝન્ટ કરીએ છીએ એનો આલેખ છે. વી તાપમાન અને કદ. તમને મિત્રો ખ્યાલ જ છે કે કદ એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં છે. રેડી ને? તાપમાન વધે તો કદ વધે. ઓકે, તો જોઈ લો મિત્રો, તાપમાન વધે છે તો શું થાય છે? કદ વધે છે. છે જોઈ લો. રેડી? તાપમાન વધે છે તો કદ શું થાય છે? વધે છે. એટલે આ બે વચ્ચેનો જે સંબંધ છે એ આલેખ વધતો જાય. જોઈ લો, આમાં પણ બે આલેખ છે. એક સળંગ રેખા છે, પ્રાયોગિક છે, ત્રુટક રેખા છે, એ ચાર્લ્સના નિયમની મદદથી મેળવેલું છે. ત્રણ જુદા જુદા દબાણ અચળ રાખ્યા છે, પી વન, પી ટુ અને પી થ્રી વધતા જાય, હે ને, કે પી વન કરતા પી થ્રી કરતા પી ટુ મોટું અને પી ટુ કરતા પી વન મોટું. તો એ તમે જોઈ લો, એ પ્રમાણે જ છે છે પણ સંબંધ છે મિત્રો એ વક્ર આ જ રીતના મળે, કારણ કે સમપ્રમાણમાં છે. ડાયરેક્ટલી એનો સંબંધ મેળવવો હોય તો વી બાય ટી બરાબર અચળનો ઉપયોગ, તો દબાણ અચળ, એટલે આલેખ આની અક્ષને સમાંતર જ મળશે મિત્રો. ઓકે, તો જોઈ લો, આ એક વાયુ છે સીઓ ટુ. તો સીઓ ટુ વાયુ માટે આ પ્રયોગ કર્યો છે. એની અંદર બે છે, એક પ્રાયોગિક છે સળંગ રેખા અને ત્રુટક રેખા છે એ ચાર્લ્સના નિયમની મદદથી મેળવેલ છે. તો એ તમે જોઈ શકો છો મિત્રો. ઓકે, તો આ વાત થઈ ચાર્લ્સનો નિયમ. ઓકે, ચાલો હવે વાત કરવી છે ત્રીજો નિયમ, અને એ છે મિત્રો તમારી સામે પ્રેઝન્ટ એક ગેલ્યુસેકનો નિયમ. કેનો નિયમ? બોઇલનો નિયમ જોઈ ગયા, ચાર્લ્સનો નિયમ જોઈ ગયા. બોઇલના નિયમમાં શું અચળ રાખ્યું હતું? તાપમાન. ચાર્લ્સના નિયમના દબાણ. તો આમાં હું અચળ રાખીશું? કદ. તો આપણે વાત કરીએ એની ડેફિનેશન કે અચળ કદે અચળ કદે પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ એના કદના એના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. એટલે કે દબાણ પણ તાપમાનના સમપ્રમાણમાં હોય છે, એટલે કે તાપમાન વધે એટલે દબાણ વધે. રાઈટ વાત છે. ચાલો આનું ઉમદા ઉદાહરણ જોઈ લઈએ. એ જ વસ્તુ, એ જ તમારું કિચન, એ જ કિચનની અંદર તપેલાની જગ્યાએ તમે ચાલો કુકર રાખો, હે ને? કુકર મૂકો છો, બંધ કરી દો છો, નીચેથી ટેમ્પરેચર વધારો છો તો અંદર દબાણ વધે, રાઈટ? એ દબાણ વધે છે એટલે ઘણીવાર એ દબાણને દૂર કરવા માટે, વાયુને દૂર કરવા માટે ઉપર તમને ખ્યાલ હોય તો એક જગ્યા હોય છે, એમાંથી વાયુ બહાર નીકળી જતો હોય છે. જો ઘણીવાર એ બગડી જાય તો મિત્રો દબાણ એટલા અંશે વધી જાય કે કુકરના ઢાંકણાને તોડીને ફાડીને સીધું ઉપર જતું રહે છે. એટલે આકસ્મિક ઘટનાઓ પણ આવી જોવા મળતી હોય છે અને ઘણીવાર એ નુકસાન કરતા હોય છે, હાનિકારક હોય છે, ઈજાઓ થતી હોય છે. તો આનાથી બચવું જોઈએ મિત્રો, ખાસ ધ્યાન રાખવું જોઈએ. એટલે એ કુકરની અંદર જ્યારે તાપમાન વધારશો ત્યારે અંદર દબાણ વધશે અને દબાણ જ્યારે એની કેપેસિટી કરતાં વધે છે ત્યારે ઉપરના ઢાંકણાને તોડી અને બહાર નીકળી જાય છે. પણ ક્યારે બાય મિસ્ટેક થાય તો ઉપરથી જ્યારે વાયુ વરાળ બહાર ન કાઢો તો દબાણ અતિરેક વધી જાય છે. તો મિત્રો એવો જ નિયમ જોઈએ. આપેલ અચળ કદે, અચળ કદે જોઈ લો મિત્રો છે, અચળ કદે ઓછી ઘનતાવાળા વાયુનું દબાણ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. એટલે કે એનું ગાણિતિક સ્વરૂપ આપણે જોવું હોય તો કહી શકાય કે પી પ્રપોર્શનલ ટુ ટી. જોઈ લો, P proportional to T. Okay, અહીંયા પણ આપણે એનું સાદું સ્વરૂપ મેળવી લઈએ. ચાલો, ગેલ્યુસેકનો નિયમ, પી પ્રપોર્શનલ ટુ ટી. અચળ શું? તો કે કદ અચળ અને જથ્થો અચળ. તો પી is equal to ચાલો કેટી, કે અચળ. રેડી? ચાલો, તો P by T is equal to K અને is equal to અચળ. ઓકે, આ સંબંધ આવી ગયો. આના ઉપરથી તમે આવું લખી શકો, P one by T one બરાબર P two by T two. આનો સંબંધ કરીને પી વન ટી ટુ બરાબર પી ટુ ટી વન, આમાં પણ આવો સંબંધ લઈ શકો. આ આધારિત આ ત્રણે ત્રણ નિયમો, બોઇલનો નિયમ, ચાર્લ્સનો નિયમ અને ગેલ્યુસેકનો નિયમ, આ ત્રણેય નિયમો પર આધારિત આપણે મિત્રો એમસીક્યુ જોવાના છે. જે ડબલ ઈ neet માટે ઉપયોગી પુરવાર પૂછાય તો. તો આવો એક સરસ મજાનો નિયમ એટલે ગેલ્યુસેકનો નિયમ. એમાં દબાણ અને કદ એકબીજાના સમપ્રમાણમાં છે, એટલે એનો આલેખ સિમ્પલ વાત છે એ કેવો મળે? સુરેખ જ મળે. પણ જો વ્યસ્ત પ્રમાણમાં કયો કે P proportional to one upon T, કારણ કે પી એ ટીના સમપ્રમાણમાં છે, પણ વન અપોન ટીના કેવા પ્રમાણમાં થાય? વ્યસ્ત પ્રમાણમાં. તો દબાણ વધે તો એ ઘટે, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. રેડી? ખબર પડી ગઈ? તો આ ત્રણ નિયમો ઓછી ઘનતા ધરાવતા વાયુ માટે બોઇલનો નિયમ, ચાર્લ્સનો નિયમ અને ગેલ્યુસેકનો નિયમ. આ સાથે આ ટોપિકને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા આ જ ચેપ્ટરના નવા ટોપિક સાથે ફરીથી મળીશું. ત્યાં સુધીથી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.